ગુજરાત રાજ્ય ભારતીય જન ગુજરાત પ્રદેશ દ્વારા જે આજરોજ હિરેનભાઈ, મોહનભાઈ તથા ભરતભાઈ દ્વારા અહીં મને જે ભારતીય જનતા પાર્ટી Porbandar જિલ્લાના પ્રમુખ તરીકેની જે જવાબદારી આપી છે, તે આપણા માનનીય વડાપ્રધાન શ્રી મહિલા સશક્તિકરણ કે મ એટલે મહેનતુ, હી એટલે હિંમતવાન અને લાજવાબ એટલે એમણે એ આ મહિલાને Porbandar જિલ્લાની તથા ગુજરાત પ્રદેશની મહિલાઓનું નેતૃત્વ ખૂબ જ સુપેરે નીવડે અને વિકાસમાં ખૂબ જ કામ કરે એના માટે થઈ અને જે ભારતીય જનતા પાર્ટીના Porbandar જિલ્લાની જે મને આ જવાબદારી આપી છે સંગઠન દ્વારા, તો હું એને સ્વીકારું છું અને બધાનો સાથ માંગુ છું અને બધા સાથે રહી અને આપણે લોકો આ જે જવાબદારી મને મળેલી છે એ આપણે ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકોના કામ કરશું અને લોકોની સાથે રહેશું અને આ જવાબદારી ખૂબ જ વિશ્વાસથી નિભાવશું એવું આજે હું જાહેર કરું છું.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી Newz Room YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો.